ડેડીયાપાડા તાલુકામાં ડુમખલ ગામે વરસાદ વરસતા કાચું મકાન ધરાશાયી થતાં નુકસાન. નર્મદા જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસી રહ્યો છે ત્યારે ડેડીયાપાડા તાલુકામાં પણ મુસળધાર વરસાદ વરસતા નદી કોતરો બે કાંઠે વહેવા માંડ્યા છે ત્યારે મેઘરાજાની તુફાની બેટિંગમાં કાચા ઘરો તૂટી પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. થોડા દિવસ પહેલાં ડેડીયાપાડા તાલુકાના મગરદેવ ગામે કાચું મકાન ધરાશાયી થઈ જવાની ઘટના સામે આવી હતી ત્યારે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ ત્રણ વાગ્યાની આસપાસ બીજી ઘટના સામે આવી છે. ડેડિયાપાડાના ડુમખલ ગામે તડવી મનહરભાઈ સુરેશભાઈનું કાચું મકાન વધુ વરસાદને કારણે ધરાશાયી થઈ જવા પામ્યું છે અને ઘરવખરીનો સામાન, અનાજ, કપડાં, ગોદડા, ખાટલા સહિત જીવન જરૂરી ચીજવસ્તુઓ વરસાદમાં પલળી અને મકાન તૂટી પડવા પામ્યું છે.
હું તુલસીભાઈ ગોવિંદભાઈ ડુમખલ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. આ સખત એક અઠવાડિયું વરસાદ પડવાથી અને ત્રણ દિવસથી બહુ જ વરસાદ હોવાને કારણે આ મારું ઘર પડી ગયું છે. એમાં ખાટલો, ગોદડા, કપડાં, ખાવાનું બધું અંદર દબાઈ ગયું છે. પણ ચોમાસામાં રહેવાનું હતું એ બધું દળી ગયું, પડી ગયું છે, એટલે નુકસાની અંદર તો છે જ. એટલે સરકાર અમને કંઈક સહાય આપે.